બનાસકાંઠા જિલ્લાના સુઈગામમાં ગઈકાલે વરસેલા મુશળધાર વરસાદના કારણે હજી પણ ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ છે. 2 દિવસમાં સુઈગામમાં 17 ઇંચથી વધુ વરસાદ વરસતા જમીન ત્યાં જળની સ્થિતિ જોવા મળી. એબીપી અસ્મિતાની ટીમ સુઈગામની સ્થિતિનો ચિતાર મેળવવા પહોંચી. ગામની બજારોથી લઈ ખેતરો પાણીથી તરબોળ છે. સર્વત્ર પાણીનું સામ્રાજ્ય. અનેક ગામ બેટમાં ફેરવાયેલા. લોકોનું રેસ્ક્યુ કરવા એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ પણ રેસ્ક્યુ ઓપરેશન ચલાવી રહી છે.
બનાસકાંઠાના સુઈગામમાં 16થી 17 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. સુઈગામના હાલ બેહાલ. દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. સુઈગામના તમે જોઈ શકો છો તે પ્રમાણે અહીંથી પસાર થવું મુશ્કેલ છે. સુઈગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. મહત્વની વાત છે કે 16 ઇંચ વરસાદમાં સુઈગામમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. સુઈગામના જલોયા સહિતના જે ગામો છે ત્યાં પણ પાણી ભરાતા નડાબેટ સાથેનો સંપર્ક પણ કપાયો છે. મહત્વની વાત છે કે ઇન્ડો પાકિસ્તાનની જે બોર્ડર આવી છે તે રણમાં પણ પાણી પાણી જોવા મળી રહ્યું છે. જોકે વહેલી સવારથી હજુ પણ સુઈગામ પંથકમાં વરસાદી માહોલ છે. વરસાદી માહોલ વચ્ચે સુઈગામના અનેક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો પણ અહીં સુઈગામ ખાતે પહોંચી છે. મારી સાથે સુઈગામના જે એસડીઆરએફની ટીમના અધિકારી છે, સીધી વાત કરી. સાહેબ, કેટલા વાગે પહોંચ્યા છે, કેવી કામગીરી થઈ રહી છે?
અમે 12 વાગે પહોંચ્યા અહીંયા અને કામગીરીમાં તો ચાલુ જ છે હાલ અત્યારે.
કેટલા રેસ્ક્યુ હમણાં સુધી કર્યા છે?
રેસ્ક્યુ તો કામગીરી ચાલુ એટલે અંદરની કામગીરીમાં ખબર નથી કેટલા ચાલુ હોય. અમારી બોટમાં રેસ્ક્યુ ચાલુ હોય.
પાણી કેટલું છે સાહેબ?
પાણી તો કમર સુધીનું હાલ અત્યારે પાણી ચાલુ.
કેટલી કયા કયા ગામો છે જ્યાં ખરેખર જે સંપર્ક?
ભરડવાની એ બાજુ વધારે જ પાણી છે.
બિલકુલ, તો ભરડવા સહિત અનેક જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ઘૂંટણ સમા નહીં કેડ સમા જે પાણી છે, જેના કારણે હાલ સુઈગામના હાલ બેહાલ જોવા મળી રહ્યા છે. સુઈગામના હાલ બેહાલ. સુઈગામમાં માત્ર પાણી પાણી ને પાણી જ જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે એસડીઆરએફનું રેસ્ક્યુ પણ ચાલુ છે. ખાસ કરીને તમે જોઈ શકો છો તે પ્રમાણે હાલ અહીંથી એસડીઆરએફની ટીમ જે લોકોને દૂર રાહતની જગ્યાએ ખસેડી રહી છે. મહત્વની વાત છે કે સુઈગામમાં સતત વરસાદ અને વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાય છે. અહીંની દુકાનો હોય, ઘર હોય, તમામ જગ્યાએ માત્ર પાણી ને પાણી જ છે. મારી સાથે સ્થાનિક છે, સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, કેટલું પાણી છે અને ક્યારનું પાણી?
પાણી છે 2 દિવસથી પોણી ફૂલ પાણી છે. આટલા એટલે પોણી પોણી અડે. હજુ સુધી લાઇટ નથી, કોઈ નથી.
લાઇટ પણ નથી.
લાઇટ પણ નથી, લાઇટ નહીં, કોઈ નથી. બાકી બીજી કોઈ સગવડ છે જ નહીં હાલ.
કાકા, અહીં લાઇટ નથી, વીજળીની સુવિધા નથી, રાહત કામગીરી થઈ રહી?
હા, પાણી નથી, પાણી પીવાનું પાણી પીવાનું પાણી પણ નથી. એનડીઆરએફની ટીમ આવી છે પણ એ બારોબાર ફરે, શું કરવાનું? હા, અંદરથી કોઈને કાઢે તો ને. પાણી લગભગ આગળ તો લગભગ 10-10 ફૂટ પાણી આડે.
હાઈવે ઉપર તો 7 ફૂટ પાણી હોય તો આગળ તો 10 ફૂટ હોય જ ને, 600 ફૂટ પાણી. કોઈ આવ્યું જ નથી હજુ.
કોઈ આવ્યું છે તંત્ર દ્વારા?
ના, કોઈ તંત્ર આવ્યું નથી હજી સુધી, કોઈ આવ્યું નથી.
લોકો કઈ રીતે રહી રહ્યા છે?
નહીં, હવે જાય આડાવાળા, કોઈ માસડી બેઠા છે, કોઈ અંદર જાય, કોઈ ગામમાં જાય. બિચારા ક્યાં જાય? પબ્લિક તો ક્યાં જવાની છે? પાણી આવે એમ કે રાહત મળે તો સારું.
કેટલો સમય થયો આ પાણીમાં?
2 દિવસ થઈ ગયા, આ 2 દિવસ થઈ ગયા.
બિલકુલ 2 દિવસથી અહીં પાણી ભરાયેલા છે. 7-7 ફૂટ જેટલા, 10-10 ફૂટ જેટલા પાણી અહીં જોવા મળી રહ્યા છે, જેના કારણે અહીંના હાલ બે હાલ છે. મહત્વની વાત છે કે zero point Indo Pakistan border એ તમામ સાથે સંપર્ક છે તે તૂટ્યો છે. બીજી તરફના વાત કરું તો અનેક ગામડાઓ છે તે પાણીમાં છે. સુઈગામ જળમગ્ન જોવા મળી રહ્યું છે. સુઈગામના હાલ બેહાલ છે.